ahmedabadના danilimdaના ઢોર બજાર પાસે આગ લાગવાની ઘટના સામે આવી છે. અહીંયા કાપડના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ફાયર બ્રિગેડની અગિયાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગને કાબૂમાં લેવાની કામગીરી હજુ ચાલુ છે. અત્યાર સુધીમાં કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવી રહ્યા. મહત્વના સમાચાર ahmedabadમાંથી સામે આવ્યા છે. ahmedabadના danilimdaના ઢોર બજાર પાસેની આ ઘટના સામે આવી છે કે જ્યાં આગ લાગે છે. કાપડના એક ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. તો ફાયર બ્રિગેડની અગિયાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગ બુઝાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. તો અત્યાર સુધીમાં જાનહાનિના કોઈ સમાચાર સામે નથી આવી રહ્યા. તો ahmedabadના danilimdaના આ દ્રશ્યો કે જ્યાં ઢોર બજાર પાસે આગ લાગવાની ઘટના બની છે. કાપડના એક ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી. અહીંયા દૂર દૂરથી ધુમાડાના ગોટે ગોટા ઉડતા જોવા મળી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દર્શલ જોડાયા છે. દર્શલ, જણાવશો કે કયા કારણોસર અહીંયા આગ લાગી હતી?
હાલમાં આગનું કારણ સામે નથી આવ્યું, પરંતુ જે પ્રકારે આગ લાગી છે, danilimda જે ઢોરવાડ બજાર આવેલું છે તેની પાસેનો બનાવ છે. કાપડનું આ ગોડાઉન છે, પતરાના શેડમાં બનેલું આ ગોડાઉન છે કે જ્યાં આગ લાગતા લગભગ બે કિલોમીટર જેટલા દૂર સુધી આ ધુમાડા દેખાયા હતા. અને શરૂઆતમાં જે પ્રકારે આગ લાગી, ફાયર બ્રિગેડને કોલ મળ્યો, બે થી ત્રણ ગાડી મોકલવામાં આવી, પરંતુ ધુમાડાને જોતા અને આગને જોતા ઘટના મોટી ગણાતા હાલ અગિયાર જેટલી ફાયર બ્રિગેડની ગાડી, અધિકારી ટીમ સ્થળ ઉપર હાજર છે. બુઝાવવાના પ્રયાસો ચાલુ છે, પરંતુ જે પ્રકારે ગોડાઉન છે, ગોડાઉનની અંદર કાપડનો જથ્થો વધારે હોવાથી આગ ઉપર કાબુ મેળવવામાં ફાયર બ્રિગેડને હાલ થોડી હાલાકી પડી રહી છે, જેમાં હજુ પણ આગ ઉપર કાબુ મેળવતા સમય લાગી શકે છે. પરંતુ ફાયર બ્રિગેડની ટીમ ગોડાઉનને ચારે તરફથી કોર્ડન કરીને આગ બુઝાવવાના પ્રયાસો કરી રહ્યું છે. સાથે જે જગ્યા ઉપર આગ લાગી છે ત્યાં કોમર્શિયલ વિસ્તાર અને રેસિડન્સ વિસ્તાર પણ આવેલા છે, એટલે કે આ આગ અન્ય જગ્યા ઉપર ન પ્રસરે, કારણ કે આસપાસમાં અન્ય પણ પતરાના શેડો આવેલા છે, તે જગ્યા ઉપર આગ ન ફેલાય તે પણ જોવું જરૂરી છે. તેના પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પોલીસની મદદ લેવાઈ રહી છે, અન્ય લોકોની પણ મદદ લઈને આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે, પરંતુ હાલ સમય લાગશે. અને સાથે જે પ્રકારે ઘટના બની છે, ઘટના બાદ અહીંયા આગનું કારણ જે છે તે સામે આવી શકશે. સાથે એ પણ તપાસનો વિષય છે કે જે પ્રકારે આ શેડ પતરાનો આખો જે ડોમ જેવો શેડ છે તે કાયદેસર તો ગેરકાયદેસર હતો અને કાપડનું ગોડાઉન હોય તો અંદર જરૂરી ફાયર સેફ્ટીના સાધનો હતા કે કેમ, આ બાબતે પણ એક તપાસ થવી જરૂરી છે. તપાસમાં શું ખુલે છે કે કાયદેસર છે ગેરકાયદેસર આ ગોડાઉન, તે પણ અહીંયા સામે આવી શકે છે, પરંતુ હાલ પ્રાથમિક જે કામગીરી છે આગ બુઝાવવાની તેમાં ફાયર બ્રિગેડની ટીમ લાગેલી છે.
જી દર્શલ, આભાર.